હરિયાણાની 90 વિધાનસભા સીટો માટે 5 ઓક્ટોબરે મતદાન થવાનું છે. તો આ માટે સમગ્ર રાજ્યમાં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. તો આ ચૂંટણી જંગમાં મામલો ત્યારે વધુ રસપ્રદ બની ગયો જ્યારે ભારતના પૂર્વ ક્રિકેટર વીરેન્દ્ર સહેવાગ પણ મેદાનમાં આવ્યા. સહેવાગ તોશામથી ચૂંટણી લડી રહેલા કોંગ્રેસના ઉમેદવાર અનિરુદ્ધ ચૌધરીના સમર્થનમાં આવ્યા અને તેમના માટે વોટ માંગ્યા હતા. તેમણે તોશામના લોકોને કોંગ્રેસનું બટન દબાવીને અનિરુદ્ધ ચૌધરીને વિજયી બનાવવા અપીલ કરી હતી. ત્યારે વીરેન્દ્ર સહેવાગે પોતાના માટે વોટ માંગ્યાની ખુશી અનિરુદ્ધ ચહેરા પર સ્પષ્ટ દેખાતી હતી. આ માટે તેમણે સહેવાગનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. તો અનિરુદ્ધ ચૌધરીના વીરેન્દ્ર સહેવાગ સાથે જૂના સંબંધો છે. તેમણે જણાવ્યું હતું કે તેઓ જ્યારે પણ બંને મળે ત્યારે તેઓ ક્રિકેટ વિશે ઓછી અને અંગત જીવન વિશે વધુ વાત કરે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.